તો જય માતાજી મિત્રો, અને આપણે આજે આવી ગયા છે આપણે એવા સિંગર સુબાબેનની સાથે. અને આમ તો ઓળખાણ આપવાની તો જરૂર નથી, તમે ફોટો જોઈને જ ઓળખતા હશો. તો આપણે સુબાબેનને પૂછીશું કે પોતે આ સિંગર લાઇનમાં કેટલા સમયથી આવેલા છે?
સિંગર લાઈનમાં તો હું 2-3 વર્ષથી હતી, પણ નોમ તો શું મારું ગબ્બરભાઈ ને એ જ. ગબ્બર.
ગબ્બરભાઈ ઠાકોર.
હમ.
પહેલાં સોંગ તમે ગબ્બરભાઈના ત્યાં બનાવ્યા?
હા.
હા, અને આમ પછી એના તમારું સોંગ કયું પહેલાંમાં પહેલું ચાલ્યું?
મારું પહેલાં પહેલું વેચુડા વાળું સોંગ ચાલ્યું.
ભેંસું વાડમાંથી નીકળ્યો, હા, એવું જ ને, એવું કંઈક હતું તમારું સોંગ ભેંસું.
હમ.
અને એ સોંગનો વિરોધ પણ ખૂબ બધો થયો હતો ને ઘણા લોકો, હા, કારણ કે લોકોએ વિરોધ પણ ઘણો બધો કર્યો હતો અને એમાંથી એમનું પહેલું નામ બનેલું છે. અને બીજા ઘણા બધા એમના ગીત હિટ થયા હતા, જેમ કે આપણે ગીત હતું એમનું મોટા લેબડામાં જ કંઈક ભમરામાં જ બેઠું, એવું કંઈક એ પણ સોંગ હમણાં, અને એનો પણ લોકો વિરોધ જ કરી રહ્યા છે અત્યારે.
એ તો હમણાં આવ્યું.
તો એ લોકો વિરોધ કરે છે એના માટે તમે શું કહેવા માગશો?
વિરુદ્ધ તો હવે ભાઈ સારું ના કરે તો સારું કહેવરાય, પણ આ તો લોકો હજમતા નથી એટલે મારો વિરોધ કરે ને કે વિરોધ ના કરે તો ખૂબ સારું કહેવરાય.
ના, વાત સાચી છે કે લોકોને વિરોધ ના કરવો જોઈએ આમ તો, પણ હવે લોકો શા કારણથી તમારા ગીતનો વિરોધ કરે છે એ મને નથી સમજાતું.
એ તો અમને જ સમજાતો નથી કે શા કારણથી મારો વિરોધ કરે. એમ તો ગીત તો માર્કેટમાં ખૂબ જ આવે છે, નત નવા ગીત આવે છે. મારો તો હું ધાર્મિક જ ગીત ગાઉં છું ને.
હા, તમારા ગીતની અંદર કોઈ એવા ખરાબ શબ્દો નથી હોતા કે તમે જે કોઈ પણ ગીત ગો છો એની અંદર સીધા શબ્દો હોય છે અને કોઈ ખરાબ શબ્દોનો તમે ઉપયોગ કર્યા નથી કે કોઈ બેવફા ગીત, કોઈ છોકરી.
હમ. આપણે તો ના, બેવફાને તો હું ગાવું જ નહીં. બેવફાનું ગીત તો મારું આવશે જ નહીં. આપણે ધાર્મિક ગીત ગાવાના ને ધાર્મિક ચાલવાના.
અને એક બીજું કે આપણે આ લોકો આમ તો લોકોને ખબર નથી કે તમે કયા ગામના છો, એટલે તમારું પ્રોપર ગામ કયું છે લોકોને?
મારું પોપર ગોમ છે ઉંદરણા, થરાદ તાલુકામાં.
ઉંદરણા, થરાદ તાલુકાનું. અને તમે લગ્ન કયા ગામ કરેલા છે?
ઉંદરણા લગ્ન કરેલા છે ને, સિદ્ધોત્રા મારું પિયર છે.
હા, સિધોતરા તમારું પિયોર છે એમને. તો કોઈ પણ વ્યક્તિને મળવા માટે કદાચ આવવાનું થાય તો તમે ઉંદરણા અથવા સિધોતરા એમનો કોન્ટેક કરીને આવી શકો છો. અને કોઈ કોલ કર્યા વગર આવવું ને, કારણ કે હવે શું આ વ્યક્તિને ટાઈમ હોતો નથી. કારણ કે હું લગભગ આજ 2થી 3 વાગ્યા આસપાસ આવ્યો તો એના પછી અમારે મુલાકાત થઈ, એટલે લગભગ 2 કલાક જેવો મારો સમય નીકળી ગયો, કારણ કે એમને થોડું શૂટિંગ ચાલુ હતું એટલે શૂટિંગમાં એમને આવવામાં થોડા લેટ પડી ગયા. અને અત્યારે લગભગ 6-7 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, એટલે શું થોડો અંધારો થઈ ગયો, એટલે તમે વિડીયોમાં થોડું. અને હવે તમારું એક આપણું ગીત સંભળાવો ને લોકોને, જેમ કે ઓલું હિટ જોતો ને આપણે ભેંસું વાડીમાંથી નીકળ્યો, ભેંસું ગઈ નાખજો.
કે વેસુ વાડ્ય મોતી નીકળ્યો વેસુ વેતનો રે લો, પેલા વે વાઈને કરડ્યો વેસુ વેતનો રે લો.
વાહ રે વાહ, તો કેવો લાગ્યો મિત્રો ભેંસું તમને વાડમાંથી નીકળે? અને એક બીજું કે હવે આપણે એક બીજું પણ ગીત આપણે તમને સંભળાવી દો, આપણે મોટા લેબડામાં ભમરામાં બેઠો એ પણ થોડું ગઈ નાખો.
કે મોટા લેબડા માતે ભમરા મહદ બેઠો રે, મોટા લેબડા માથે ભમરા મધ બેઠો રે, મદની લાગે મન બીક કે ભમરો ઝેરીલો.
એટલે મોટા લેબડામાં ભમરા મત બેઠો એટલે તમારે કોઈ ઘરે મત બેઠું છે મોટા લેબડા માથે કે કોઈ તમે? હે
અમારા લેબડા માથે મધાઈને બેઠો તો એટલે મેં રીલ બનાવી દીધી, એનો પાછો સોંગ બનાવી આલ્યું.
હા બરાબર. એટલે મેં કીધું આ મોટા લેબડામાં ભમરા મત બેઠો એટલે આપણને તો હવે કાંઈ ખબર હોય નહીં કે ચિયો મોટો લેબડો, એટલે એમાં મિત્રો સવાલ આવો કરવો પડ્યો છે. અને કોઈ પણ સુબાબેન વિશેને તમારે સવાલ હોય કે કોઈ પણ કદાચ મળવું હોય તો આપણે કોન્ટેક મારો કરી શકો છો. તમે નીચે ઇન્સ્ટા આઈડી લિંક આપેલી છે, તો એની અંદર ઇન્સ્ટાગ્રામની અંદર મને મેસેજ કરીને જે લોકોને મળવા જવું હોય તો એ લોકો મેસેજ કરજો, એટલે એ પ્રમાણે તમને સમય પ્રમાણે બતાવી દઈશું કે આ સમયે તમે મળી શકો છો. તો હવે અમારી ચેનલ છે યુટ્યુબની અંદર બનાસવાળા ઓફિશિયલ ચેનલ, તો અમારે બનાસવાળા ઓફિશિયલ, તો એ થોડો ચેનલ વિશે બે શબ્દ બોલી નાખો.
જય માતાજી. બનાસવાળા ઓફિશિયલ ચેનલ છે ભાઈની, એમને લાઈક સબસ્ક્રાઈબ શેર કરજો અને સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને આવા ને આવા વેસું અને મોટા લેબડામાં જ મધ અમે લઈને આવવાના જ છે તમારા માટે, એટલે તમારે એવું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
એમાં ટેન્શન લેજો એ મત ને વિરોધ કરજો એ મત, આપણે ધાર્મિક જ ગીત આવવાના છે.
હા, એટલે કોઈ મહેરબાની કરીને હવે સુબાબેનનો કોઈ વિરોધ કરશો નહીં, કારણ કે સુબાબેન ખુદ પોતે જ કહેરા છે કે વિરોધ લોકો કરે છે ને એમાં હું ખૂબ કંટાળી ગયો છું.
ના ના, વિરોધ ના કરતા, આપણે ધાર્મિક જ ગીત આવવાના છે. આપણે કોઈ ખરાબ શબ્દ આવતો નથી, કોઈના નામ આવતા નથી. હમણાં અમે ઓલા મધવાળું ગીત બનાવ્યું છે કે નહીં, એનું નામ આલ્યો છે, પણ નામ તો હવે આખી દુનિયામાં અમારે વેવાઈનું નામ આલે, બાકી કોઈનું નામ મેં આલ્યું નથી.
હા, ના એ તો નામ તો હોય, હવે નામની અંદર તો કશું કાંઈ વિરોધ ના થાય કોઈ પણ.
એટલે કોઈ એના ગાયનનો વિરોધ કરવો નહીં.
ના ના, બરાબર છે. તો જય માતાજી.
જય માતાજી.